Good morning. પિતા પરમેશ્વરનો આભાર માનીએ કે આજના દિવસ આપણા જીવનમાં પૂરો પાડ્યો, આપણને જીવન મળ્યું અને પુષ્કળ મળ્યું તેને માટે. વિશેષ આજના દિવસે આપણે પિતા પરમેશ્વરના પવિત્ર વચનો એનું વાંચન કરવાના છીએ. એ વાંચન તો છે લેવીયનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય. પિતા પરમેશ્વરને વિનંતી કરીશ કે પિતા પરમેશ્વર આ વાંચન વાંચવાને માટે મારી સહાયતા મદદ કરે. શ્રોતાજનોને આ વાંચન સમજવાને માટે પણ પિતા પરમેશ્વર તેમની સહાય મોકલી આપે. હવે આપણે પવિત્ર પુસ્તક અને તેનો લેવીયના પુસ્તકમાંથી 24મો અધ્યાય તેનું વાંચન કરવાના છીએ. પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનું ત્રીજું પુસ્તક લેવીયનું પુસ્તક અને તેનો 24મો અધ્યાય. અને યહોવાએ મૂસાને કહ્યું, ઇઝરાયેલી લોકોની આજ્ઞા કર કે બત્તીને નિરંતર સળગતી રાખવા માટે તેઓ પ્રકાશને માટે કૂટી કાઢેલું શુદ્ધ જૈત તેલ લાવે. કરારના પડદાની બહારની બાજુ મુલાકાત મંડપમાં યહોવાની સમક્ષ સાંજથી સવાર સુધી હારૂન હંમેશ તેની વ્યવસ્થા રાખે. તે વંશ પરંપરા તમારે માટે સદાનો વિધિ થાય. યહોવાની સમક્ષ નિર્મળ દીપ વૃક્ષ તથા દીવાઓની વ્યવસ્થા તે હંમેશ રાખે. અને તું મેંદો લઈને તેની 12 પોળીઓ કર. દર પોળી 2 દશાંશ એફાતની હોય. અને તું યહોવાની સમક્ષ શુદ્ધ મેજ પર તેઓની બે હાર કર, એટલે હાર દીઠ છ છ. અને દરેક હાર પર તું ચોખ્ખો લોબાન મૂક, એ માટે કે રોટલીને માટે તે યાદગીરી રૂપ થાય, એટલે યહોવાને માટે હોમયજ્ઞ થાય. હંમેશા દર વિશ્રામવારે યહોવાની સમક્ષ તે તેની વ્યવસ્થા રાખે. ઇઝરાયેલી લોકો તરફથી એ સદાનો કરાર છે. અને તે હારૂનની તથા તેના પુત્રોની થાય, અને પવિત્ર જગ્યાએ તેઓ તે ખાય, કેમ કે સદાના વિધિ પ્રમાણે તે તેને માટે યહોવાના હોમયજ્ઞમાં પરમ પવિત્ર છે. અને એક ઇઝરાયેલી સ્ત્રીનો દીકરો, જેનો પિતા મિસ્રી હતો, તે ઇઝરાયેલી લોકો મધ્યે ફરવા નીકળ્યો.
અને તે ઇઝરાયેલી સ્ત્રીના દીકરાને તથા એક ઇઝરાયેલી પુરુષને છાવણીમાં એકબીજાની સાથે ટંટો થયો. અને ઇઝરાયેલી સ્ત્રીના દીકરાએ યહોવાના નામનું દુર્ભાષણ કરીને શાપ દીધો અને લોકો તેને મૂસા પાસે લાવ્યા. અને તેની માનું નામ સલોમીત હતું. તે દાનના કુળના દિબ્રીની દીકરી હતી. અને તેઓએ તેને ચોકીમાં રાખ્યો, એ માટે કે તેને શું કરવું તે યહોવાના મુખથી તેમને જણાવવામાં આવે. અને યહોવાએ મૂસાને કહ્યું, શાપ આપનારને છાવણી બહાર કાઢી લાવ અને જેઓએ તેનું બોલવું સાંભળ્યું હોય તે સર્વ પોતાના હાથ તેના માથા પર મૂકે ને સમગ્ર પ્રજા તેને પથ્થરે મારે. અને ઇઝરાયેલી લોકોને તે એમ કહે કે જે કોઈ પોતાના ઈશ્વરને શાપ દે તેનું પાપ તેને માથે, અને જે જન યહોવાના નામનું દુર્ભાષણ કરે તે નિશ્ચય માર્યો જાય. સમગ્ર પ્રજા તેને નક્કી પથ્થરે મારે. જ્યારે તે યહોવાના નામનું દુર્ભાષણ કરે ત્યારે તે માર્યો જાય, પછી તે પરદેશી હોય કે વતની હોય. અને જે જન કોઈ મનુષ્યને પ્રાણઘાતક માર મારે તે નક્કી માર્યો જાય. અને જે જન પશુને એવું મારે કે તે મરી જાય તે તેનો બદલો ભરી આપે, જીવને બદલે જીવ. અને જો કોઈ માણસ પોતાના પડોશીને શરીરને ખોડ થાય એવું કંઈ કરે તો જેમ તેણે કર્યું હોય તેમ જ તેને કરવામાં આવે. ભાંગવાને બદલે ભાંગવું, આંખને બદલે આંખ, દાંતને બદલે દાંત. જેવી ખોટ તેણે કોઈ માણસના શરીરમાં કરી હોય તેવો જ બદલો તેને અપાય. અને પશુને જે કોઈ મારે તે તેનો બદલો ભરી આપે. અને જે કોઈ મનુષ્ય ઘાત કરે તે માર્યો જાય. જેમ વતનીને માટે તેમજ પરદેશીને માટે એક જ પ્રકારનો કાયદો તમારે રાખવો, કેમ કે હું Jehovah તમારો ઈશ્વર છું. અને મૂસાએ જેમ ઇઝરાયેલ લોકોને કહ્યું હતું તેમ તેઓએ શાપ આપનારને છાવણી બહાર કાઢી લાવીને તેને પથ્થરે માર્યો.
અને જેમ યહોવાએ મૂસાને આજ્ઞા કરી તેમ ઇઝરાયેલીઓએ કર્યું. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીએ છીએ પ્રભુ, કે અત્યારે તમે આ સુંદર પળોમાં બાપ તમે તમારા વચનો પૂરા પાડ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર ઉપકાર માનીએ છીએ. વચન પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા વરસાવજો. જે લોકો વચનો સાંભળે પ્રભુ, એમના હૃદયમાં પ્રભુ તમે વાતનો વ્યવહાર કરજો પ્રભુ, અને એ દ્વારા અનેક આત્મા પ્રભુ પિતા તમારી ગમ ફરી તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો અને એમના દ્વારા પણ ઘણા આત્મા પિતા જીતાય, આકાશમાં બચતો તો આનંદ કરે એવું તમે થવા દેજો. જે લોકો બીમાર છે પ્રભુ, અમે જાણીએ છીએ, નથી જાણતા, પણ સર્વને અમે તમારી પાસે લાવીએ છીએ કે તમારું નિરોગી તંદુરસ્ત ઘાયલ હાથનો સ્પર્શ કરો અને સાજા કરો. દુખીઓનો દિલાસો આપજો, નિરાધારનો આધાર, વિધવાનો બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. હા પ્રભુ પિતા, એમના ઘરમાં જે કંઈ જરૂર હોય, ખોટ પડી હોય, એ ખોટ તમે તમારા નામમાં પૂર્ણ કરજો. એ તો અમે તમે પ્રાર્થના કરીએ છીએ. અમે ભારત દેશને પણ પ્રભુ પિતા એ તમારા હાથમાં સોંપીએ છીએ પ્રભુ. પુષ્કળ ગરમી પડે છે ત્યારે પ્રભુ તમારા બાળકોને, પશુ પંખીઓને, પ્રાણીઓને પણ તમે સંભાળો. જ્યાં જ્યાં પાણી નથી પ્રભુ, ત્યાં તમે પાણી પૂરું પાડો. એ તો અમે પ્રાર્થના કરીએ છીએ. જ્યાં જ્યાં તમારા વચનો પ્રભુ વવાય છે પ્રભુ, એ વચનો વવાય ત્યારે ત્યારે પ્રભુ એનો 60, 70, 100 ગણો ફળ આવે એવું તમે થવા દેજો. અમે એમ ફરીને મળીએ ત્યાં સુધી તમે અમારી સાથે પાસે રહેજો. અમારા પાપ ગુના પર ક્ષમા કરજો. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જેના નામથી માગીએ છીએ, સાંભળો, સ્વીકાર કરજો.
આમીન.
God bless you.